ગુજરાતના નિવૃત્ત આઈએએસ અધિકારી અને મુખ્યમંત્રીના સલાહકાર ડોક્ટર હસમુખ અઢિયા દ્વારા યોગસૂત્ર પ્રદીપિકાનું Navsari સયાજી વૈભવ લાઇબ્રેરી ખાતે વિમોચન કરવામાં આવ્યું હતું. ભારતીય સંસ્કૃતિના ષટ દર્શન છ અંગો મુખ્ય છે. મહર્ષિ પતંજલિએ માનવીના સ્વાસ્થ્યની જાળવણી માટે યોગશાસ્ત્ર આપ્યું છે. ચિત્તની શુદ્ધિ માટે યોગાસન, પ્રાણાયામ, ધ્યાન, ભક્તિ અગત્યના સાધનો છે. યોગસૂત્રનું મુખ્ય લક્ષ્ય કલુષિત શરીરને દુરસ્ત કરીને ચિત્તને સ્થિર કરી ભક્તિ દ્વારા ભગવાનની પ્રાપ્તિ સુધી પહોંચવાનું છે. ડોક્ટર બી કે એસ આયંગરે મહર્ષિ પતંજલિએ રચેલ યોગશાસ્ત્ર પર લખાયેલા અનેક પુસ્તકો પૈકીનું એક અંગ્રેજીમાં લખેલ Light of the Yoga Sutra of પતંજલિનું દિવંગત મહાદેવ દેસાઈ ગુજરાતી અનુવાદ કરી યોગસૂત્ર પ્રદીપિકા આપણને આપ્યું છે. મહાદેવ દેસાઈએ વિદ્યાર્થીઓ લોકો પુસ્તકો વાંચતા થાય તે માટે ભગીરથ પ્રયત્નો કર્યા, જેમાંથી વાંચે ગુજરાત અભિયાનને ગુજરાતભરમાં જાગૃતિ આવી રહી છે. મહાદેવ દેસાઈએ કોઈ પદ પ્રતિષ્ઠાની ખેવના કર્યા વિના કામ કર્યું તે સરાહનીય છે. ઉપરોક્ત શબ્દો નિવૃત્ત આઈએએસ અધિકારી, મુખ્યમંત્રીના સલાહકાર ડોક્ટર હસમુખ અઢિયાએ યોગસૂત્ર પ્રદીપિકાનું વિમોચન કરતા ઉચ્ચાર્યા હતા. તેમણે પતંજલિના યોગસૂત્ર વિશે વિગતે વાતો કરી હતી. તેમણે મહાદેવ દેસાઈના કાર્યોને બિરદાવી સ્મરણાંજલિ અર્પી હતી. આ પ્રસંગે ઓરો યુનિવર્સિટી સુરતના ઉપકુલપતિએ મહાદેવ દેસાઈનું જીવન પ્રેરણાદાયી હતું. કોઈપણ જાતની આશા અપેક્ષા રાખ્યા વિના કાર્ય કરતા હતા. મહાદેવ દેસાઈએ શિક્ષકોને તૈયાર કરી તેમના દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર માટે કાર્ય કરવાનું નક્કી કર્યું તેમ જણાવી મહાદેવ દેસાઈએ શ્રદ્ધાંજલિ અર્પી હતી. સયાજી વૈભવ પુસ્તકાલય અને નરેન્દ્ર પારેખ જ્ઞાનધામના પ્રમુખ પ્રશાંત પારેખે સૌને આવકારતા મહાદેવ દેસાઈની પ્રવૃત્તિઓને આગળ ધપાવવા સૌના સહકારથી કાર્ય કરવાની ખાતરી આપી હતી. જયપ્રકાશ મહેતા તથા યોગેશે પતંજલિ ઋષિએ આપેલા યોગસૂત્રો વિશે વિગતો વાતો કરી સૌ યોગ વિદ્યાનો અભ્યાસ કરી જીવનમાં ઉતારે તેવી ભાવના વ્યક્ત કરી હતી. અશાંત મન ચિત્તને શાંત કરવા યોગશાસ્ત્ર બહુ જ ઉપયોગી થઈ પડશે. બંને વક્તાઓએ પણ દિવંગત મહાદેવ દેસાઈની પ્રવૃત્તિને બિરદાવી હતી. મહેમાનોનું શાલ, પુસ્તક પ્રદાન કરી અભિવાદન કર્યું હતું.
સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલયના અધિષ્ઠાતા મહાદેવભાઈ દેસાઈ દ્વારા છેલ્લે એમના મૃત્યુ પહેલાં માત્ર અઢાર મહિનામાં બી કે એસ આયંગર લિખિત આ જે યોગસૂત્ર હતું એનું ગુજરાતીમાં અનુવાદિત કરીને આ પુસ્તક એમણે જે લખ્યું, એના આજે વિમોચન પ્રસંગે વડાપ્રધાનના ભૂતપૂર્વ સલાહકાર શ્રી હસમુખભાઈ અઢિયા હાજર રહ્યા હતા. એમણે આ પુસ્તકનું વિમોચન કર્યું અને આ પુસ્તકનું વિમોચન પુસ્તકાલયમાં જ થાય એવી એમની પણ ઈચ્છા હતી અને અમારા સમગ્ર ટીમની પણ એવી જ ઈચ્છા હતી કે આ વિમોચન ભલે કાર્યક્રમ નાનો થાય અને આ પુસ્તક હવે ધીમે ધીમે સમગ્ર શહેરમાં, જિલ્લામાં અને રાજ્યમાં અમે મોકલીશું અને જે અનુવાદિત કર્યું છે એ દરેક ઘરમાં ખૂબ ઉપયોગી બને, યોગનું જીવનમાં શું મહત્ત્વ છે એ જાણે અને પોતાની શરીરની રક્ષા કરે અને ખૂબ આગળ વધી શકે વ્યક્તિ, એના માટેનું આ ઉત્તમ પરિણામ.
Bureau report, N T C News, Navsari.